વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર છ ના યુથી કોંગ્રેસના નેતા પવન ગુપ્તા વહારે આવ્યા. યુથ કોંગ્રેસ નેતા પવન ગુપ્તાએ જણાવ્યું કે આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાયા છે, જેના કારણે મચ્છરો ઉપદ્રવ વધ્યો છે. જ્યારે વર્ષોથી અહીંયા પાણી ભરાયેલું હોવાથી તીવ્ર દુર્ગંધ મારે છે, જે અહીં રહેતા લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય. જલારામ હોસ્પિટલ સામે શગુન હોલ તરીકે ઓળખાતા કોમ્પ્લેક્સમાં પાર્કિંગમાં ભરાયેલા પાણીની સમસ્યાના કારણે બેંક અને હોસ્પિટલ ધરાવતા લોકો પણ હેરાન થઈ રહ્યા છે. અગાઉ બેંક દ્વારા બે વાર અહીંયા સાફ સફાઈ કરવામાં આવી હતી, તેમ છતાં પણ સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. વડોદરા મહાનગરપાલિકા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર મિસ્ત્રીનો વોર્ડ વિસ્તાર છે. વિસ્તારના મહિલા કાઉન્સિલર હેમિશા ઠક્કરે મીડિયાને ઇન્ટરવ્યૂ ન આપવાના શરતે જણાવ્યું હતું કે એડ્રેસ જણાવી દો, આ કામ કરી દેવામાં આવશે, કારણ કે મારું મુખ્ય કામ છે કે નેકી કર દરિયા મેં ડાલ. હું ઇન્ટરવ્યૂ નહીં પણ કામમાં માનું છું. નોંધનીય બાબત છે કે યુથ કોંગ્રેસના નેતા, જે આ વિસ્તારના સ્થાનિક પણ છે, તેઓએ વડોદરા મહાનગરપાલિકાના તંત્રને અનુરોધ કર્યો છે કે વડોદરા શહેરમાં આવા અનેકો કોમ્પ્લેક્સ છે, જેના બેઝમેન્ટમાં આવી પરિસ્થિતિ સર્જાઈ હશે તો તેનો તાગ મેળવવો જોઈએ અને વહેલી તકે આવી સમસ્યાથી નિરાકરણ હલિકા તરીકે લાવવું જોઈએ, જેથી લોકોના આરોગ્ય સાથે છેડા ન થાય. કારણ કે આગામી સમયમાં હવે વરસાદનું સિઝન છે, ત્યારે વરસાદના કારણે પણ પાણી ભરવાની સમસ્યા ઉદ્ભવશે. પણ અગાઉથી ભરેલા પાણી જે મચ્છરોનો અડ્ડો બન્યો છે તથા ભરેલો પાણીની દુર્ગંધ વધુ ન થાય તે માટે પાલિકા તંત્રએ વહેલી તકે વડોદરા શહેરના દરેક બેઝમેન્ટ ધરાવતા કોમ્પ્લેક્સની સરપ્રાઇઝ મુલાકાત લેવી જોઈએ.
વડોદરા શહેરના વારસિયા રોડ પર આવેલા પ્રેમદાસ જલારામ હોસ્પિટલના સામેના કોમ્પ્લેક્સમાં પાછલા ઘણા સમયથી એના સ્થાનિક નાગરિકો મચ્છરના ઉપદ્રવથી ત્રાસી ગયા છે. એ મચ્છરનો ઉપદ્રવ કેમ થઈ રહ્યો છે, જ્યારે એની ખનખોળ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં વર્ષોથી પાણી ભરાઈ રહ્યા છે અને પાણી ભરાઈ રહેવાના કારણે અહીંયા ડેન્ગ્યુ જેવા મચ્છરોએ પોતાની એક એવું કહેવાય ને એક અડ્ડો બનાવી લીધો છે અને એના જ કારણે આજુબાજુના સ્થાનિક લોકો મચ્છરોના ત્રાસમાં જીવન વિતાવી રહ્યા છે. ત્યારે હું કોર્પોરેશનને જાગૃત થવા માટે એક અપીલ કરી રહ્યો છું કે વડોદરા શહેરના આવા જેટલા પણ કોમ્પ્લેક્સો છે એ તમામે તમામ કોમ્પ્લેક્સોના અંદર એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે અને આવી રીતે બેઝમેન્ટમાં જે પાણી ભરાઈ રહ્યા છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, કારણ કે આપણે જોઈ રહ્યા છે એવી રીતે કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર દેશ કોરોનાના ત્રીજી લહેરના અભરખામાં ધીરે ધીરે ભરાતો જઈ રહ્યો છે. ત્યારે એવા સંજોગોમાં આવી રીતે ડેન્ગ્યુ મલેરિયાના અભરખામાં પણ જો શહેર ભરાવે તો શહેર કઈ રીતે અને કેટલી જગ્યાએથી પોતાને સાચવી શકે એ બી એક મોટો સવાલ છે. તો કોર્પોરેશને પોતાની જવાબદારી નિભાવવી જોઈએ અને વડોદરા શહેરના જેટલા બી આવા કોમ્પ્લેક્સો છે તમામની ચેકિંગ કરીને આ પ્રકારના પાણી જે વર્ષોથી ભરાઈ રહ્યા છે જેના કારણે રોગચાળો ફાટવાની પૂરી સંભાવના છે એનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવો જોઈએ.
સ્થાનિક કાઉન્સિલરો વડોદરા શહેરના, આ વોર્ડ એ વોર્ડ નંબર છમાં આવે છે અને વોર્ડ નંબર છના અંદર ઘણા કાઉન્સિલરો સ્ટેન્ડિંગ ચેરમેન બી છે. એક કાઉન્સિલર બબ્બે ટર્મથી અહીંયા કાઉન્સિલર તરીકે પોતાનું કાર્યકાળ બી નિભાવે છે. ત્યારે આવા કાઉન્સિલરે જાગૃત થઈને પોતાના વિસ્તારમાં પોતાની જવાબદારી સમજીને આવા કોમ્પ્લેક્સોની તપાસ કરીને અને કોર્પોરેશનને આગ્રહ કરીને આ સાફ કરવું જોઈએ, જેનાથી એમને સાચા અર્થમાં નગરસેવક તરીકે જે એમને ચૂંટીને જનતા લાવે છે તો એ નગરની સેવા કરવા માટે એમને નગરસેવક તરીકે ચૂંટાય છે એ શબ્દ સાક્ષાત એ પુરવાર થાય.